રાતે જગાઈને લે તો હું જાગતો તો કેટલા વાગ્યા સુધી?
Keval na kaka તો કઈ વિડીયોમાં આવવાના છે નહીં, તો હવે આ સાથે જ હવે અત્યારમાં શિરાવા બેસી ગયા છે ને શિરાવામાં તો ભાખરી દીકરી જો જાગી જ છે અત્યારમાં. અને કાલે કીધું તું કે હું વ્લોગ બનાવીશ, પણ મારે તો કઈ ટાઈમ રો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને શિરાવા પણ બેસી ગયા છીએ ને અત્યારમાં તો અમારે જાહલ રમે છે જો, એને અત્યારમાં વેલા જગાડે બધાને. કા બેન? એ દીકરો, જય દ્વારકાધીશ. ને આ બાજુ શિરાવાનું તૈયાર થઈ ગયું છે ને કેવલના કાકા આમ ઊભા છે શિરાવા. હું આમ કાંઈ નહીં, શિરાઈ લઈ પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો ને આજે વ્લોગ અમારા મા દીકરી બેને બનાવવાનો છે, મારે ને જાહલને. કા જાહલ? જેમ કે તમને સવારમાં વાત કરી હતી એમ કે મારે વ્લોગ બનાવવાનો, પણ મારે તો કઈ ટાઈમ રહ્યો નહોતો, જાહલબેન રહેતા નહોતા એટલે હું આખો દિવસ એનામાં ને એનામાં હતી. અને અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે ને અત્યારમાં વાળુનું હું રસોઈ બનાવું છું. રસોઈમાં તો ડોડાનો સેવડો ને રોટલી બનાવી છે, બપોરનું શાક પડ્યું છે મિક્સ દાળ ને એવું. ડોડાનો સેવડો તો અમે કંઈક આવી રીતે બનાવ્યો છે, તમે કેવી રીતે બનાવતા હોય એ કોમેન્ટમાં કહેજો. મેં તો એમાં સેવ ને એવું નાખ્યું છે. તો હવે પછી વાળું ટાઈમે જ મળ્યા અને નિરાતે બધા વાળું કરી લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં તો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાખરી પણ કરી નાખી, પણ શેરાવાનું હજુ બાકી છે. અને જાહલ દીકરી જો હજી જાગી જ છે અત્યારમાં. અને કાલે કીધું તું કે હું વ્લોગ બનાવીશ, પણ મારે તો કઈ ટાઈમ રો નહીં, જાહલ જોતી નહોતી એટલે કઈજો કરતી હતી બહુ. મમ્મીની બહાર બેઠા છે ને બધા. હવે તો પાસમ નજીક આવી ગઈ છે એટલે પાસમની તૈયારી તો કરવી જ પડશે. તો ઈ જો બહાર પાસમની તૈયારી કરે છે ને જાહલને રમાડે છે.
<laughs>
તું ફોન લઈને આગળ હોય એટલે એમાં જોવે છે, જોઈ લેવા જવાનું છે હજી બધું પાછમનું એ આવે પછી લઈ આવી. જાહર લેવા જશે. રાખી રાતના દાંત ભેગા થશે ને એટલે પાટ્યો પોળો થાય. હા.
અત્યારમાં શીરાવા બેસી ગયા છે ને શીરાવામાં તો ભાખરી બનાવી છે, પણ આ નાસ્તો એ છે. નાસ્તો અમારા સુરેશભાઈ લેવા ગાંઠિયા શાક પૂરી ને એવું છે. તો હાલો તમે બધા શીરાવા. અમારા સુરેશભાઈ નવો ફોન લીધો છે, તો સુરેશભાઈ આવો તો પેંડા લેતા આવજો નવા ફોન. કોંગ્રેચ્યુલેશન, નવો ફોન લીધો એના માટે. આવું છે પેલા ચણા ને વટાણા ને એવું તો અત્યારમાં ન હોય, પણ ગાંઠિયા ને એવું હોય, ચા ને ગાંઠિયા ને દૂધ ને એવું તો અત્યારે શીરાઈ લેવી.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તમને એમ થતું છે કે આ કાલનો વ્લોગમાં હું નહોતો આવ્યો, પણ મને થોડુંક શરદી થઈ ગઈ હતી ને એટલે બોલવામાં થોડુંક પ્રોબ્લેમ થતો હતો. પણ આજે કાંઈ બહુ વાંધો છે ને એટલે થોડુંક આમ રાગે ને એવું લાગે છે એટલા માટે. અને આજ તે વિડીયો બનાવતી હતી, વિડીયો બનાવ્યો બનાવ્યો બનાવ્યો, 4 મિનિટનો વિડીયો બનાવ્યો. કાં કે હવે અમારે શું બનાવવું લ્યો. અને આ ઈ તે એમાં એવું છે કે એને વિડીયો બનાવો તો બોલવું હતું, પણ જો એ વિડીયો બનાવવાને એવું રહે ને તો પછી જાહલ રોવા મળે, જાગી જાય, પછી એને ખાવા મળે નહીં. એટલા માટે એ શિરામણી છે અને એ તમે રોજ એ જ વિડીયો બનાવશે. મારે હવે વિડીયોમાં આવવું નથી. રેડી, હવે હું વિડીયોમાં નહીં આવું, તું બનાવજે એકલી. એટલે હા પાડે છે પાછી, બનાવીશ. 2 દી થઈ ગયા તોય તે કેટલા વિડીયો બનાવ્યો?
જાહલને રાખજો, હું કામ કરીશ તમ તાર બધું દુકાનનું કામ કરી નાખીશ.
હા તે વાંધો ને, દઈ જાય છે.
હા, એ ઘડી કઈ નથી તેડતા, પાછી દઈ જાય છે.
એ જ મને શરદી થઈ ગઈ છે એટલે લે.
શરદી થઈ ગઈ તે જાહર હિસકા નડે.
મેં ક્યારે ના પાડી આઈસ્કા નાખવાનું?
હા, હિસકો જગાય ને રાતે કહું જગાય ને તો લે.
રાતે જગાઈને લે. તો હું જાગતો તો કેટલા વાગ્યા સુધી?
હા તે કેવાય ઘડીક લાવ હું હિસકો નાખું એમ.
તું જાગતી જ હતી.
વારા કરાય.
હિસકો નાખવા જાગતી હતી કે આમ છે નહોતી જાગતી.
હમ.
એ જાહર.
એ બેઠી બેઠી શિરાવે છે, એની વાતો કાંઈ ખૂટશે નહીં. અને હવે આપણે તે નિરાતે શિરાવી લેવી, ક્યારનું દૂધ ઠરી ગયું હશે, તો કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. શિરાવી કરી નવરા થઈ ગયા અને અમારા ઘરે મસ્ત ગુલાબ ઉગી ગયા છે. જો ઉગી ગયા નથી ગયા, ખીલી ગયા છે. જો બે ખીલા છે, ક્યાં મસ્તીના કેસરી કલરના છે. અને તુલસીમાં તે ઘે ઘૂર મસ્ત થઈ ગયા છે, કારણ કે વરસાદનું વાતાવરણ હતું તો ચોમાસામાં મસ્ત થઈ જાય. અને આ ઝાડવા તે ઘણા દિવસો પછી તમને હું બતાવું છું. અને આ બાજુ પપૈયા ઉગ્યા છે. અને અહીંયા છે ને આ દૂધીનો વેલો છે ને કાઢી નાખો છે. કેવડો મોટો દૂધીનો વેલો છે, પણ એક દૂધી હજી નથી આવી. નકર આવડો વેલો થાય ને કાં તો દૂધીનો પાર વગરની થઈ જાય જોઈએ. એનું કારણ છે આમાં કાંઈક રોગ લાગી ગયો હશે, કારણ કે છે ને જો આ ફૂલ આવે ને આ રીતનું ફૂલ ખીલે, પછી આ રીતનું ખીલે, આવું થઈ જાય, સુકાઈ જાય. એટલે મને છે ને આઈડિયા આવ્યો છે, હવે આ દૂધીના વેલાને કાઢી નાખવો છે, કારણ કે આ જો કેવડો મોટો થઈ ગયો, ખાલી ઘોહો થાય છે, દૂધી તો આવતી નથી. અને પાછો વાહે વાહે પછી બળતો જાય છે. જો પહેલાં કીધું હતું ને અહીંથી બળવાની શરૂઆત કરી હતી, અને અહીંથી અહીંયા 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 ઠેઠ હવે અહીંયા પગ્યા છે. પાંદડા કેવા બળી ગયેલા થઈ ગયા છે. વાડિયા હોય તો કોઈક દવાનો છંટકાવ કરે ને એવું બધું કરે. એકવાર ખાતર હોત ને મારી મમ્મીએ નાખ્યું હતું, પણ તોય આ દૂધીના વેલામાં કાંઈ ફેર પડ્યો નહીં. અને ગુલાબ ને કેવા મસ્તીના લાગે છે. ક્યાંય બહાર તો હમણાં જવાનું છે નહીં, એટલા માટે એ નથી ને તમને ગુલાબનો સિનેમેટિક સીન દેખાડી દઉં.
કેવલ ના કાકા તો કઈ વિડીયોમાં આવવાના છે નહીં, તો હવે આ સાથે જ હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.